SURAT ભટાર રોડ પર ગણપતિ પંડાલ પર GUJRAT POLICE વડા ડીજીપી વિકાસ સહાય પરિવાર સાથે શ્રીજીની આરતી ઉતારી હતી. POLICE કમિશનર અનુપમસિંહ ગહેલોત સહિતના પોલીસના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. સુરતમાં તમામ તહેવારો સુખમય જાય તે માટે પ્રાર્થના કરી. સુરતમાં ગણેશજીની મૂર્તિ પર થયેલા પથ્થરમારાથી વાતાવરણ તંગ છે, ત્યારે કાયદા વ્યવસ્થાની સમીક્ષા કરવાની સાથે સાથે સાયબર સંજીવની કાર્યક્રમમાં હાજરી આપવા માટે રાજ્ય POLICE વડા વિકાસ સહાય SURAT આવ્યા છે. ત્યારે ગણપતિ પંડાલમાં રાજ્ય POLICE વડા વિકાસ સહાય હાજરી આપી હતી, સાથે ગણપતિ બાપ્પાની આરતી ઉતારીને પૂજા અર્ચના કરી હતી. GUJRAT ના ડીજીપી વિકાસ સહાય સુરતની મુલાકાતે આવ્યા છે. ભટાર ખાતે આવેલા ઠાકોરજી સેવા મંડપ પર ડીજીપી સહિત POLICE કમિશનર અનુપમસિંહ ગહેલોત દ્વારા ગણપતિ બાપ્પાની આરતી કરી હતી. સાયબર સંજીવની કાર્યક્રમ પણ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ ડીજીપીએ નિહાળ્યો હતો. ભટારમાં ગણપતિ બાપ્પાની આરતી પૂજા અર્ચના કરી મહિધરપુરા દાળિયા શેરીમાં ગણપતિ બાપ્પાની પૂજા કરી હતી. પરિવાર સાથે ગણેશ પંડાલની મુલાકાત કરવામાં આવી છે. ગણપતિ બાપ્પાની પૂજા અર્ચના કરવામાં આવી છે. સાથે એ મેસેજ આપવામાં આવ્યો હતો કે ઉત્સવમાં કાંકરી ચાળો કરનારની ખેર નથી. આગામી સમયમાં ઈદ અને વિસર્જનમાં પણ કંઈ અઘટિત ન થાય તે માટેની તૈયારીઓની સમીક્ષા કરવામાં આવી હતી.